નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉના રતનપરમાં ખેતરમાંથી ગાંજાના છોડ પકડાયા. પૂર્વ kutch પોલીસે રાપરના ખડીર નજીક રતનપર ગામે ખેતરમાં ગાંજાના છોડ વાવનાર શખ્સને ઝડપી પાડ્યો છે. તો પશ્ચિમ kutch એસઓજીએ mundra ના પ્રાગપર પાસે એક ઓરડીમાં દરોડો પાડી અફીણના ઝીંડવા અને રસ સાથે એક બંધાણીને ઝડપી પાડ્યો છે. બાતમીના આધારે ખડીર પોલીસ અને સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરે રતનપર સીમમાં આવેલા ખેતરમાં જીરું અને રંજકાની ઓથે વવાયેલા ગાંજાના આડત્રીસ છોડ સાથે કેટલાક કાપેલા છોડ જપ્ત કર્યા હતા. ખેતર માલિક શ્યામજી ભૂરાભાઈ ચાવડા એ આ છોડ વાવ્યા હતા. પોલીસે કુલ એક લાખ બેતાલીસ હજાર નવસો રૂપિયાના મૂલ્યના ચૌદ કિલો બસો નેવું ગ્રામ ગાંજો જપ્ત કર્યો હતો. ખડીર પીએસઆઈ ડીજી પટેલ અને રાપર સીપીઆઈ વી કે ગઢવીએ સંયુક્ત રીતે કામગીરી કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.